સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે ત્યારે રોજેરોજ ચોરી, લૂંટ સહિતની અનેકો ઘટનાઓ વધી રહી છે. તો સુરતના ડુમસ રોડ જેવા પોશ વિસ્તારમાં બાઇકરો લાખો રૂપિયા લૂંટ કરી ભાગી છૂટ્યા હતા, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થતા પોલીસ દોડતી થવા પામી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી ગુનાખોરીનો ગ્રાફ ઊંચે જઈ રહ્યો છે. હાલમાં સુરતમાં પોલીસ કમિશનરની જગ્યા પણ ખાલી છે, ત્યારે પોલીસ કર્મચારીઓ પણ પેટ્રોલિંગ સાથે સબ સલામતીની માત્ર વાતો જ કરે છે, પરંતુ બીજી તરફ સુરતમાં ગુનાઓ વધી રહ્યા છે ત્યાં લૂંટની ઘટના સામે આવી છે. વાત એમ છે કે સુરતના ડુમસ રોડ વાય જંકશન પર મોઢા પર માસ્ક બાંધી ત્યાં આવેલા લૂંટારુઓ ચાર લાખ ચાલીસ હજાર રૂપિયા લૂંટ ચલાવી ભાગી છૂટ્યા હતા. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને સ્થાનિક વિસ્તારના સીસીટીવી તપાસતા લૂંટારુઓ યુવાનના હાથમાંથી રોકડે રકમ ભરેલી બેગની લૂંટ કરતા નજરે પડ્યા હતા, જેને લઈને પોલીસે લૂંટારુઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ તો સુરતમાં સતત વધી રહેલા ગુનાઓને લઈને પોલીસે હવે પેટ્રોલિંગ અને કોમ્બિંગ વધારવું પડશે તેની લોકચર્ચા જોવા મળી રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.